કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારે એક ફ્રેશ વ્લોગમાં. ગુડ મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ છે, હજી આપણી હેલ્થ કમ્પ્લીટ નથી થઈ, શરદી મટતી જ નથી, પણ કંઈ નહીં, મટાડી દઈશું ધીમે ધીમે. મટવી જ જોઈએ, કેમ કે બીમાર રહીશું તમારે શોર્ટ્સને એમ નહીં બને, વીડિયો નહીં બને, એટલે હેલ્થ પહેલાં સારી કરીએ તો આપણે કામ પણ થાય ઘરનું ને બધું, અને બીજું બધું આપણે જે કામ કરીએ છીએ એ પણ થાય. એટલે પહેલાં હેલ્થ કમ્પ્લીટ કરવી જરૂરી છે. તો કંઈ નહીં, ચલો સવારનું બધું જ કામ ધીરે ધીરે પતાવ્યું છે અને હવે જમવાની વારી આવી છે. જમવાનું શું બનાવીએ હજી કશું નક્કી નથી, એટલે હવે જોઈએ શું બનાવીએ છીએ. તો ચાલો જમવાનું બનાવી લઈએ. ઓમ્બુર
냠.
ઓમ્બુર
무엇
તસ્ય વિતુર
냠.
તસ્ય વિતુર વરેણ્યમ ભર્ગો દિવસ
냠 냠. 네.
ભર્ગો દિવસ
다디마이.
હા ધિયો યો
버터도야.
પ્રચોદયા. વેરી ગુડ. કૃષ્ણાય
દેવાયા.
વાસુદેવાય
વાસુદેવાય.
કૃષ્ણાય ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે
માતમ.
પરમાત્મને પ્રણત
કૃષ્ણાય
ક્લેશનાશાય ગોવિંદાય
નમસ્તે.
નમો નમઃ. Very good. Vakratunda
થયોકુટી.
Vakratunda મહાકાય પછી સૂર્યકોટી
થમપ.
નિર્વિઘ્નમ
નમ નમ.
કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
થવાદા.
Very good. ચાલો તો
અરે તાર નથી આવવાનું.
બહુ દિવસ પછી આપણી સવારી બહાર નીકળી છે.
હે હવ તું રાજ.
કઈ જઈ રહ્યા છો?
આજે જઈએ કેળાની વાડી બતાવવા.
કેળાની વાડી બતાવો.
યસ, ચલો.
ચાલો તો
આપણી જોડે એક કેતન જેવો પેસેન્જર છે. ચલો, એવું બોલે.
એવું બોલે છે.
ઓ તારી તો.
ચાલો.
ચલો.
આ કાકાની વાડીએ જઈએ છીએ આપણે.
હા, અમારા દાદી. હા,
તમારા ઘેર તો હું આવ્યો તો.
હા,
અમને ખબર છે ગઈ વખતે.
અને જો એ મસ્ત મજાની તુવેર લાગેલી છે, તોડવાની ઈચ્છા થાય છે
હા, હવે ચોરી કરવાની છે. દાદી વિડીયોમાં આવશો વાંધો નહીં ને?
ના રે,
બસ તો
આજે.
હવે જઈએ એમની વાડી.
હા, ચાલ,
રસ્તા તમને આજે બતાવીએ.
કેવા હોય એમ.
હા, કેમ કે અમે ખેતરમાં જઈએ. જોઈ લે, જોઈ લે આ રસ્તો જોવા લે.
બહુ મસ્ત છે ને.
હજી આ તો ઘણો સારો છે.
હા,
જૂના રાત જઈએ ને એ તો જે રસ્તો છે ને ભગવાન, ભંગારમાં ભંગાર રસ્તો છે.
તો તો બાપા પથારી ભરી જાય આપડી.
તોય ગયેલા દસ કિલોમીટર કાપતા બે કલાક થયેલા.
સાચી વાત.
હા
અને ત્યાંનું કોઈ ત્યાંનું કોઈ હું સજેશન ના આપું, કેમ કે એ ત્યાં સા મંદિર સારું છે, આમ પાણીની અંદર મંદિર હોય છે.
હા ભાઈ, ફરવા રિસ્કી એટલું છે.
અમે ગયા ત્યારે થોડું થોડું હતું અને એટલું બધું રિસ્ક છે ત્યાં, એટલે હું તમને કહી શકું ના કે તમે ત્યાં જજો, કેમ કે હા, તો જઈ શકાય, બાકી તો ના જ જવાય.
બાય બોટ તમને લઈ જાય છે, જો જવું હોય તો તમારી ઈચ્છા, બાકી બાઇકથી તો બહુ રિસ્ક છે.
બાઇકથી આમ રિસ્ક છે. અને
કાકા આપણને કેળની થોડીક માહિતી આપે તો આપણે લઈશું એમની જોડેથી કે આ કરવા માટે કેટલો ટાઈમ જોઈએ છે, કેટલા ટાઈમમાં કેળા એ થાય.
હા, બરાબર.
બરોબર,
હમ
ખેડૂત છીએ એટલે થોડુંક નોલેજ તો આપણને હશે.
હમ
જો આ કેળ કપાઈ ગયા,
હા, આ શું છે?
જો તરબૂચ.
આ તરબૂચ છે કેમાં?
યસ, પતી ગયા એમના હતા ને.
હા હા
હમ આ તરબૂચની વાડી એમની હતી. આ તરબૂચ બધા પડ્યા છે ને.
હા,
હમ
કાઢી નાખ્યા ને આ ફરી મૂકી દીધા.
હા,
આવી ગયા છે ખેતરમાં, વાડી તમે જે કહો એ.
ચલો આ બધું તરબૂચ છે.
પ્લાસ્ટિક આ પર મૂકી જ હતું, થોડી તોડ લીધી ને
હમ
હમ.
પેલી
આ બી તમારે જ ખેતર?
મારું મારું જ છે.
હા.
આવું.
છેક ત્યાં સુધી દાદીનું ખેતર છે.
પેલો કેસુડો છે ને?
પેલી બી હા, એ કેસુડો છે.
ઓહો,
આમ તોડવો છે
કેટલા ટાઈમ પછી જોયો એમ.
લે.
અહીં કઈ કેસુડા મળે?
હા, તું ખેડૂતનો છોકરો શિક્ષકનો છું એટલે તકલીફ થાય.
હમ
હા હા,
એ ડભોઈ કઈ કઈ કેસુડો નામ જોવા મળે.
એ તો મળતું હોય.
આ કીડ છે ને એ ભાઈની છે.
હમ. બરાબર.
આ બાજુના ભાગ મારો.
આ કપાઈ ગઈ કેડ દાદા, આપણે પતી ગઈ.
આપણે તો પતાવી દીધી, કાઢ નાખી, પતી ગયું.
હમ આપણે લેટ છે નહીં આ વખતે,
હમ.
અંજરને તો આખા ખેતરમાં ફેરવો હતો.
તો એમ તો કહું.
અહીં બધે કેળ હતું.
કયા આવ્યો માનવ?
ખેતરમાં કે.
ખેતરમાં.
હે બરોબર.
હા,
તાર તો ઘેર દાદાનું ખેતર, એ દાદાનું ખેતર.
દાદાનો ખેતર.
જો આ બધા તરબૂચ જે છે ને એ પતી ગયા છે. અમુક અમુક વેસ્ટ જે હતા એ નહીં એ ખરા. ચલો ચલો, આ છોડ છે તરબૂચના, અહીંયા લાગેલું છે, આ લાગેલું છે,
હજુ છે જ. તરબૂચ લાગેલા છે. પછી આ બાજુ
અહીંયા પણ છે
આગળ છે.
અને અહીંયા બહુ બધા છે. પાણી મૂક્યું છે,
પાણી તો ચાલુ જ રાખવું છે.
બરોબર. જો આ તરબૂચ અહીંયા બધા બહુ છે.
આ બાજુ આ આગળ છે,
હમ
આ બાજુ છે.
જોઈ શકો છો તરબૂચ. આ વખત આખું ખેતર આ તરબૂચનું છે અત્યારે. પેલામાં તરબૂચ જ છે આપણું પેલું ખેતરમાં, પેલું ખેતર છે,
ના, એમાં નહીં, અહીંયા જ છે તરબૂચ.
બરોબર. આ તું લેવા ગયેલો?
પેલી
મારવા લઈને આવ્યો કોઈ નહીં?
મારવા, કટિંગ કટિંગ કરવા.
નાલો બરોબર.
ઓહો હો, લીલા લીલા તરબૂચ.
લઈએ આપણે પેલા.
હમ આ થોડાક બગડી ગયા છે ને, કેળની અસર છે આને.
હમ આ બગડી ગયેલા છે.
હમ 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 બરોબર.
હાડા હાડા તોડ લીધા, બધા આપી દીધા.
હા હા બરોબર.
એમાં સારા તો છે જ.
તમે લઈને આવ્યા હતા એ ખખડા, હા કડક.
ખખડાવા
અવાજ કેવો આવે છે નહીં
હમ
માનવ? તને ભાવે જ તરબૂચ? તને ભાવે છે?
નાનું તરબૂચ જો આટલું કરી
માનવ કાઢી.
હા. અન આ માનવ જેટલું તરબૂચ છે જો ભાઈ.
તરબૂચ તો જો.
અમે ગઈ વખતે દાદી ખેતરમાં આવ્યા હતા ને, તો દાદી આખો કોથળો ભરીને કેળા આપેલા અમને. નહીં એ ટાઈમે આપણો વ્લોગ નહોતો ચાલુ, પણ વિડીયો નહોતા બનાવતા આપણે એ ટાઈમે, એમ જ આવ્યા હતા.
હમ ના,
જો આ એકલો એકલો ફરે છે. ઓય કામ કરવા લાગે.
આમ કરતો
વિશાલને નહીં સમજ પડે.
હમ ખખડ છે નહીં ને, કડક કડક
એ કઈ ખબર પડે એવું?
હમ
ખખડવું જોઈએ આમ.
હા,
કરવું જોઈએ.
ખક ખક ખક.
જો
જો એ દાદીએ પકડ્યું ને એ કમ્પ્લીટ જો.
એટલે પાકી ગયો એનો મતલબ એવું.
હમ
ખખડે એટલે પાકી ગયો.
હમ
આ છે ને, આ બે રવા દીધી હતી.
બરોબર.
સ્પેશિયલ કોક આવ્યું કર્યું મહેમાન માટે.
અમાર જેવા કોક આયા હોય.
હા,
દાદી, આ કેટલા ટાઈમમાં થાય?
આ ત્રીસ દિવસ, અરે સાઠ દિવસમાં થઈ જાય, ત્રણ મહિનામાં.
કેટલો? હા, ત્રણ મહિનામાં થઈ જાય.
હા, ત્રણ મહિના.
છોડ નાખીએ તો.
હા,
પાણી અને ઠંડ વાતાવરણ કેવું જોઈએ એને?
વાતાવરણ તો આવું સેમ ચાલે.
એટલે ઠંડુ વાતાવરણ, ગરમ?
ગરમી ઠંડી બંને જરૂર એ ચાલે.
હા,
પાણી જોઈએ ને એને વધારે.
પાણી જોવે.
સળંગ
સૌથી વધારે પાણી.
હા
લાઈન લાઈન ચાલુ રાખવી પડે હોય ને.
બરોબર.
હા.
એમાં પાણી જોઈએ પછી.
હમ પાણી જોવે.
બરોબર.
પ્લસ આ ટૂંક ટૂંકા ગાળાની ખેતી સૌથી ઓછામાં ઓછી,
હા, સૌથી ઓછામાં ઓછી જલ્દી થાય એમ.
નીચે ના જોવું.
જલ્દી થઈ જાય, ત્રણ મહિનાની અંદર તૈયાર થઈ જાય.
બરોબર. એટલે એક બાર આપણા એક વર્ષની અંદર લગભગ આના જો રાગ આવે તો ચાર વખત કરી શકીએ,
હા.
કરીએ.
ત્રણ મહિના ગણીએ એ પ્રમાણે.
હમ
અને કેળાની અંદર, કેળામાં કેટલો ટાઈમ જોઈએ?
કેળામાં તો લગભગ તેર ચૌદ મહિના જેવું.
તેર ચૌદ મહિના જોઈએ.
હમ
વરસ.
એક વર્ષ ઉપર એક બે મહિનાની આસપાસ.
હા, એક વર્ષથી ઉપર તેર તેર મહિના તો લાગે જ.
હમ.
તેર મહિના લાગે કેળાને. અને તોય તમે પછી કેળાનો ભાવ કરાવવા બેહો છો, રાગ આવે તાર ખેડૂતને ખબર પડે નહીં દાદી એ બધું
હું નહીં કરાવતી. અમે ખેડૂતના પુત્ર છીએ એટલે અમે ના કરાવીએ, અમને ખબર.
એવું છે તો બરોબર. દાદી, અમે કોઈ શાકભાજી સોસાયટીમાં લઈને આવે ને તો બને ને ત્યાં સુધી અમે પછી દુકાને ના જઈએ,
હમ હમ
હમ.
કેમ કે બિચારા છેકથી લઈને આવતા હોય. ચલો ભાઈ, આ જો એકલું એકલું પડ્યું છે ડાયનાસોરનું ઈંડું. હે, રૈયોલી બતાવીશું અમને હા બધાને આપણા વિડીયોમાં.
હું પણ
ચલો, અહીંયા કાકડી પણ છે અને આ મકાઈ, મકાઈનો છોડ જે આપણે ઘેર કરી જ છે ઓલરેડી. હા, આ કાકડીનો છોડ
હમ એ
દેશી છે આ તો.
હમ.
હા
આ એવું તોડ લે ને. બોલાઈ ગઈ હતી પેલા.
અરે આ સરસ જો.
હા,
હમ હા, બોલાઈ ગઈ હતી.
હે હમ આ એ થઈ ગઈ ને, આ એ રહી એક
હમ
બસ અહીં
કાકડી છે. આ બધી આયુર્વેદિક, કોઈ દવા વગરની.
હમ
હા હું
હમ.
ચલો,
હમ ઓર્ગેનિક કાકડી આ બધી.
હા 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 હા.
માનવને આપ. જો માનવ, જો કાકડી.
માનવ ખાશે ને. લે બેટા, બરાબર આ રાખો. લે, કાકડી ખાવી છે?
સાફ કરતા જઈને.
એ તો ખાલી લેશે. લે, ઉભો રે બેટા.
હવ ઉપર.
લે,
કાકા કાપી નાખે.
કાકા કાપીને આપે નહીં, તું સીધી ખાઈ લે. હા, તાજી એકદમ ઓર્ગેનિક નેચરલ.
આ તો બધા તોડી લીધા.
આ આ બધા છોડ આખો કાકડી સારું.
હે, આ કાકડી
આ કાકડીના છોડ બધા કરેલા. આ રહી એક. અને પેલી દૂધી છે કે કાકડી જ છે પેલી?
કઈ
ના,
આ આ આ
બગડી ગઈ તે
એ કાકડી જ છે,
ઓ બાપરે, આટલી મોટી.
પાકી ગઈ.
હજુ પાકી નહીં, કચા.
હમ કાકડી. એટલે હું તને હાલતો તો તું મને હાલું છું.
હા હારે છે.
લખાવ તો કર.
ચપ્પુ આપો ખાવો તો.
ના, એ ડાયરેક્ટ ખાઈ વાંધો નહીં. કચરો ના થાય એમ. પ્લાસ્ટિક એટલા માટે નાખેલું છે દરેક એના ઉપર.
આ કચરું ઉગે ને, આ ઉગી ગયા પછી મોટી થઈ જાય ને પછી સાઈડોમાં થાય આવે.
બરોબર. નિંદણ કરવાના જફામારીથી બચવા માટે આ પ્લાસ્ટિક નાખેલું છે ભાઈ.
હા, પહેલા શરૂઆતમાં ના જો આ ચોખ્ખું થઈ ગયું ને, આ બી અંદર મૂકી દીધા છે તરબૂચના.
બરોબર. હા હા હા, બરોબર. એટલે આ આ જે હોલ છે અહીંયા તો બી ઉગે.
એટલે આ તૈયાર થઈ ગયું કે. હા, એટલે કચરું ના થાય આ.
બરોબર બરોબર.
ત્યાંથી વેલા બહાર નીકળે ને.
હમ
ત્યાંથી વેલા બહાર નીકળે અને આ બધી ખાલી જગ્યા છે તઈ તઈ પથરાય.
હા હા, એ બાજુ પથરાય.
હા, અને જોડે જોડે.
ચોખાઈ રહે એમ.
બરોબર.
હોય.
ઉચ્ચક મતલબ આટલી વાડીના આટલા એમ, આનો ભાવ એ પ્રમાણે ગણાય.
હવ, આ આખી બતાડી દીધી છે વાડી.
બરોબર
તમારે તોડી જવાના આટલા. આ તરબૂચ જોઈ લો લાગેલા તે એ લોકો દેખી જાય ને પછી આખી ડાયરેક્ટ દોઢ લાખ માલ બી.
બરોબર છે. ઓકે, ડાયરેક્ટ ભાવ કરી દે ભાઈ તરબૂચમાં. બરોબર. ત્રણ મહિનાના દોઢ લાખ.
હમ
બોલ, નોકરી કરાવી વિશાલ? નહીં દાદી?
આ કીડ કેટલાની થઈ હતી? છ લાખની.
ઓહો,
હા, આટલી જ છે ખેતર.
બરોબર. આટલું જ ખેતર લે પેલું.
હા, છ લાખની અને દોઢ લાખની આ તરબૂચ,
હમ
પાકું છે તરબૂચ.
એટલે સાત સાડા સાત લાખ
ખાવું નહીં ખાવું હવે જોઈએ. જો આ બધા ખાઈ ખાઈને નાખેલા છે.
વાત છે. હમ બધા ખાઈ ખાઈને
જો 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 જો, આ વેસ્ટેજ તરબૂચ બધા.
વિશાલ એક જ ખેતર હાચવીને બેસી રહીએ ને તો આ નોકરી આપણે આ કરીએ છીએ ને એના કરતા સારું.
હમ એ નહીં, ડબલ પગાર પડે તો.
પગાર પડે સો ટકા.
પણ આ તો પેલું આ પરથી આવે કામનું.
અરે તમારે કેવું, આ દાદી નજીકનું નજીક અને ઘરનું ઘર બધું હચવાય.
હા,
તમે નોકરી કરવા આવો ને તોય તમારે અહીં આટો વાગતો જાય. બે ખેતરની થઈ નવ લાખની કેળ થઈ.
ચાલો આજે આપણા દાદીની આવક જાણીએ.
હા ચલો દાદી, ટોટલ થઈ કેળ કરી હોય બધા ખેતરની કેટલી થઈ?
ના બે અંદર જ.
એ તો એક ખેતરમાં કમસે કમ પાંચ છ લાખની કેર થાય.
એક ખેતરમાં પાંચ છ લાખ. આ ટોટલ કેટલા ખેતરમાં કરી હતી?
હા, બે ખેતરમાં કઈ રીતે.
એટલે છ દુ બાર લાખે ગણાય.
હા,
અને આ તરબૂચ કરે આ વખતે.
હમ
આપણે નોકરી કરવી જ નહીં, ખેતી જ કરવા મોડે.
<laughs>
ત્યાં.
ખોટી મીટિંગો બોલાઈ બોલાઈને એ કરે ને.
વિશાલ, હું પ્લાન છે ભાઈ તારો?
એક ખેતર હતું એ વેચવાનું હતું, પણ હવે આ પ્લાન સારો લાગે છે, ટ્રાય કરી જોઈએ આપણે આપણા ઘેર અનુભવ લઈ જોઈએ.
આમ ના ખેતીમાં આટલું કેળ કરી બરોબર દાદી?
પેલું કાપો તો તરબૂચ કઈ ગયું.
નહીં ખાવું હવે, વાંધો નહીં. હે, ખર્ચો કેટલો થાય તમારે? એટલાની બાર લાખની થાય તો ખર્ચો કેટલો થયો મિનિમમ?
ખર્ચો તો થાય ત્રણેક લાખ જેવો ખર્ચો થાય.
બરોબર, બધું મજૂરી બજૂરી બધું કાઢતે
હમ હા, મજૂરી બજૂરી કરતા ત્રણ લાખ જેવો ખર્ચો થાય છે.
હમ
એટલો તો જોકે થાય, એ તો ચોખ્ખી વસ્તુ છે દવા. બરોબર,
રિસ્ક હે ઉતના રિટર્ન હે,
રિટર્ન છે બી જ્યાદા રિટર્ન હે, ચક્રવૃદ્ધિ વ્યાજ.
રિટર્ન હે, ચક્રવૃત્તિ વ્યાજ.
આ છાણિયું ખાતર એક લાખનું છાણિયું ખાતર નાખવું પડશે.
હા, એ વસ્તુ ખરી.
હમ
પછી એની અંદર બિયારણ, તે બિયારણની વેરાયટી જુદી, ચાર રૂપિયાવાળું પણ આવે ને બાર રૂપિયાવાળું પણ આવે.
કેળ, કેળનું બિયારણ.
છોડ, હા, ચાર રૂપિયાની ગાંઠ આવે અને ચૌદ રૂપિયાનું તો છોડ આવે ટીસ્યુ.
બરોબર બરોબર. હા, ડાયરેક્ટ રોપી જ દેવાનો સીધો.
હા, સીધો રોપી જ દેવાનો.
તો એ ચૌદ રૂપિયાનું આગળ પડે કે ત્રણ રૂપિયાનું આગળ પડે?
તો ચાર રૂપિયાની ગાંઠ નાખી હતી તે પણ ત્રીસ કિલોનો લૂમ. આપણે ગયા વર્ષે ગાંઠ જ હતી, તો ગાંઠ નાખી કે કેળ કે લગભગ ત્રીસ કિલોના અઠ્ઠાવીસ ત્રીસની કિલો નીકળે.
હા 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 હા, જોયું તું. હા, એક એ એટલું એક લૂમ નીકળે એટલી.
હા, અને ટીસ્યુ હોય તો એ કદાચ પાંત્રીસ, બહુ ને બહુ પાંત્રીસ,
બરોબર, એટલે એક પેલું.
એ બે ત્રણ કિલોનો ફરક પડે, બે ચાર પાંચ.
બરોબર બરોબર. અહીંયા તારું આમાં કેળ ના મળે નહીં, કપાઈ ગયું ને બધું. એ તો
તો કપાઈ ગયું. કોક કોક લૂમ છે અંદર.
લૂમ છે ને તો હું જોઈ આવું. લેડો જઈએ વિશાલ, આવું તારે લૂમ બતાવી જઈએ.
ચાલો છરી નાખ દો આપણે કે લઈ જવીશ.
ના રાવા દે, વાંધો નહીં. ચલો લૂમ બતાવી દઈએ તમને કેટલા કિલોની હોય. અને કેળામાં ભાવનું કેમ કેમ હોય? હોલસેલમાં તમારા વેચીએ એ ટાઈમે વજન ઉપર જાય?
હા,
એમાં વજન ઉપર છે.
કેળા બી વજન પર છે ને,
હા, કેળા એ વજન ઉપર હોય.
અને આપણને વજન નંગ પર આપી દે નહીં,
અમુક જગ્યાએ નંગ ઉપર આવે, અમુક જગ્યાએ હા, અમુક જગ્યાએ કિલો.
કિલો અડધો કિલો. હમ
હે
એમાં આવવાનું. આ આ તો પીલાના છે, પીલાના લૂમ.
હમ ટાઈપ
મતલબ?
આ પીલા છોડેલા છે.
આવે
પીલા જે કીડ હોય ને એની પાછળ પીલો જે ઉગે ને એ પીલાના એક નીકળેલા.
હા હા હા, સમજી ગયો સમજી ગયો. હા, તમાકુ જેવું ભાઈ અમારે.
પ્રકાર.
આ બીજો ફાલ કહેવાય.
બરોબર. કેળાના ખેતરમાં આઈ રહી લૂમ જો દાદી.
અરે
હા હા
આ મોટી.
મોટી બેન કાચા કેળા.
હા, કાચા કેળાની વાડીમાં જો એક આઈ રહ્યા, પાકા કેળા થઈ ગયા. એ થઈ ગયા ને?
હા, એ તો
હમ બહુ રિસ્ક નહીં લેવાય એવું.
<laughs> ઝાડવા.
કારણ કે બધું કચરો આવે
આ કેળાની લૂમ છે મોટી.
એટલે કાઢવું.
આ કેટલા કિલોની હશે?
હમ
ત્રીસની આસપાસ ખરી?
હમ પચીસની આસપાસ ખરી, પચીસ ત્રીસ.
પચીસ પચીસ ત્રીસની આસપાસ ખરી એક લૂમમાં.
હમ
સીધી ઉપરથી જ કટ કરી લેવાની આને. મારું ટ્રાયપોડ ઊંચું કરું આખું આખું તો આ ખેતર નહીં દેખાય એમ.
ના દેખ ખેતર કેટલી ઊંચી.
કેળ જેટલી મોટી છે ને આ જો. <laughs> તો જો તો અહીંયા આવું રીતે કેળા થાય છે. આ લૂમ પાકી ગઈ છે આખી.
આપણે લીલી કરી દઈએ પછી ઉનાળામાં આવતું
આ કાચા કેળા છે અને રો મટીરિયલ છે. આમાંથી ડાયરેક્ટ લીલી વેફર પણ બનાવાય, મતલબ વેફર ડાયરેક્ટ કેળાની આમાંથી જ બને.
વાળી.
અત્યારે અહીંયાથી કેળા કટિંગ થઈ ગયા છે.
આ એક વારનો ફાલ તો લઈ લીધો, બીજી વાર.
હમ બરાબર. જો આ રીતના પાન એના. આ ભાઈની જ છે વાડી હે ને આપણી, આપણા પતી ગયા.
હા,
જો આ બે જણા ઊભા છે. શું ખાઉં છું હે કાકી? કેવી લાગે? દાદાને thank you કહ્યું તે? Thank you કે?
કઈ દે Thank you કહી દે. બોલ તો ખરો, thank you એમ બોલ.
મોઢામાં કાકડી છે ને.
હા હા. ચાલો, કેવું લાગ્યું કેળાનું પહેલી વાર જિંદગીમાં ઝાડ જોઈને?
મજા આવી.
તમારી બાજુ કઈ ખેતર?
અમારી બાજુ બિલકુલ ના થાય. હા ભાઈ, કેળ હા થાય આપણે બાજુ કેળ.
આપણે બાજુ નહીં કે અહીંયા આ બાજુ નર્મદા જિલ્લામાં બહુ બધી કેળ કેળા જ છે. એક તો કપાસ દેખાય,
જઈ જોવો તો.
આ રસ્તા પરથી
કપાસ જઈ જઈ તો ધોરું ધોરું જ ખેતર દેખાય, અને એક આ કેળા જ દેખાય.
હા હા,
બે જ તમને દેખાય આ બાજુ,
બીજું કંઈ નહીં.
આ તો મજૂરી ખર્ચ ઓછો લાગે, ઘરે
બીજું કશું ના દેખાય. અને આ વર્ષે પાછું નવું તરબૂચ જોયું.
લે, કેવું જ કશું ભાઈ તમારે?
બધા મજૂર કરે છે કટિંગ.
બસ ખેતી કરો એટલું જ કહીએ.
સોનું સાલ હાલવી જ કશી.
સોનું કઈ તરબૂચની ખેતી કર.
હા હા,
ગંદુ ગંદુ છે.
હમ આ બગડી ગયેલો.
કીડીઓ છે કીડીઓ.
કે નોકરી નોકરી કરતા ખેતી હારી.
વધારે નોલેજ જોઈતું હોય તો અમારે દાદી જોડે આવી જજે કે.
બધા કે નોકરી ના ખેતી નહીં હારી, પણ હું તો ખેતી જ હારી.
સાચી વાત છે. એમાં પાણીને એના ઉપર આધાર નહીં, અમુક જગ્યાએ પાણી ના હોય
હમ
કઈ તકલીફ થાય છે.
તો તકલીફ થાય.
જ્યાં પાણી પુષ્કળ હોય ત્યાં મજા આવે ખેતી કરવાની.
વિશાલ,
હમ
પાણીનું શું કહ્યું તમે? કેટલા કેટલા ટાઈમે પાણી જોઈએ તરબૂચમાં?
અઠવાડિયામાં બે વાર ડ્રીપમાં છોડવું પડે.
બરોબર, એટલે ટપક સિંચાઈમાં અઠવાડિયામાં બે વખત, તરબૂચમાં એટલું જોઈએ.
હમ ટપક સિંચાઈ. હમ ત્રણ દિવસ પાણી ચાલવા દેવું પડે અઠવાડિયામાં.
હમ
અઠવાડિયામાં ત્રણ દિવસ, એટલે ભેજ જોઈએ એને શોર્ટમાં, ભેજ ફૂલ જોઈએ એને.
હા, બ્રિજ જોઈએ.
બરોબર. કોનો વિડીયો બનાવે છે?
ગાડી પર
પપ્પાનો.
પપ્પાનો બનાવ.
પપ્પાનો બનાવે?
હા હા, બનાવ
બનાવો
બાઈકનો.
બનાવ.
બનાવો બનાવો.
બનાવો.
પપ્પાનો ફોટો તો લે, પપ્પા બાજુ ધર.
પપ્પા બાજુ પપ્પાનો વિડીયો બનાવો.
પપ્પાને બતાડ.
હમ હમ
હા,
thank you.
હમ.
આવી ગયો દાદાનો વિડીયો.
બોલતો ખરો કશું.
હા
બોલ ને, આ દાદા છે એમ બોલ.
હા, દાદા છે, કાકા છે.
પેલા કાકા, મમ્મી કઈ છે? હા, એવું બોલવાનું.
અમે તરબૂચની વાડી જોવા આવ્યા છે એમ કહો ને.
અને તરબૂચ બતાડ.
તરબૂચ.
હા, જો એ
હે
હમ, આ તરબૂચ છે.
તરબૂચ.
ચલો ટાટા કરતો બધાને, દાદાને એમને.
હા,
ચલો હું જાઉં છું.
ચલો
ચલો ટાટા.
મનુ ટાટા,
ટાટા.
ટાટા.
હું જાઉં છું.
લે આ બાઈક ઉપર મારા છે. ના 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 ના, તને આવડી જશે તો મારે લોચા પડશે. ચલો ચલો જઈએ.
ચલો તો વાડીની મુલાકાત લઈ અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ.
અમે તો સીધું વાર નાખો આમ ડબલ સ્ટેન્ડ પર સિંગલમાં. હા,
સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. ને હવે
કોઈ વખત આમાં ચોરી કરવા આવવું છે કે
હવે તુવેરોની આપણને તુવેરો ગમે, બાકી બીજું કંઈ ના ગમે.
હે તુવેરોની ચોરી કરવા આવવાનું જઈશું.
આ રેલવેના પાટા છે, અહીંથી રેલવે જાય છે, ખબર જ નથી.
હા, એ મને તો ખબર જ નથી લે.
બોલો.
તો તે કીધું તાને ખબર પડી.
સરસ, બહુ ડાયા.
તો બોલો ભાઈ, ઘેર આવીને
તરબૂચ લઈને આવ્યા.
શું કરવા ગયેલા?
તમે તો વિડીયો બનાવેલા.
હા,
તરબૂચ આલ્યા કાકાએ.
અમારે કાકા દરેક વખતે કમ્પ્લીટ જ હોય કે ઘરની. ઓહો બાહુબલી, તું પછાડે તો લોચા પાડે. લે ભાઈ, ઘરનું અને તાજું તરબૂચ. આ તરબૂચ, અરે આ તરબૂચ ના કહેવાય, કાકડી.
કાકડી છે.
એ મસ્ત મસ્ત તાજી તાજી એટલો માટો છે પીએ તરબૂચનો. ઓ બાપરે.
ઊભો.